જય માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે.
આજ લઈને આવ્યા છે ચેલેન્જ વિડીયો.
આજ લઈને ચેલેન્જ વિડીયો અને આ છે રંભાવાળા. એ તો કાબા જાઓ.
ઇલ્યા સાઈડ આવતો રહો.
લાઈન છે, લાઈન છે.
ઉભો થા. ચાર.
આ છે સહદેવ, આ છે યુવરાજ, આ છે કુલદીપ અને આ છે ઉમંગ.
ઉમંગ. અને આજે ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે.
હાથમાં પણ આ બે ભણે બીજામાં અને આ બે ભણે છે સાતમા ધોરણમાં. અને આજનો ચેલેન્જ વિડીયો નૂતનભાઈ બે લઈને આવી ગયા છીએ. આ નૂતનભાઈ બે છીએ અમે. હતા વહેલા વહેલા ઉઠ્યા.
આ ડોલમાં લેબુ નાખવાનું.
આ ડોલમાં પોટ લેબુ નાખવાનો, જે વધારે નાખે ને વિનર થા.
ઓહો, એની ઇનામ એટલે આ નહીં આવે છે ઇનામ એટલે હાલ.
એમનો મગાઈને હાલવાનું છે, જે વિનર થાય ને. કોણ જીતે છે આમ જોઈએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો.
પૂરો વિડીયો જોજો.
પૂરો વિડીયો જોજો ને બન્યા રહેજો વિડીયો.
ચલો.
ભાઈ એ બીજા ધોરણમાં ભણે છે. નાખ સહદેવ, હેડો, રાખ રાખ.
એટલું બધું.
ડોલમાં.
એટલે હરખું ના.
હા, સહદેવભાઈને એક ના આવ્યું.
અલે આ એક હારી.
એક જ આવ્યું. સહદેવભાઈ, ઉમંગભાઈ બે હરખા છે. એક આવ્યું છે. ફર્સ્ટ છે યુવરાજભાઈ અને અમે ઈવન જોઈએ તો એટલે પાછા બસ એમ ઈલો નાખશી. પોચમાં કેટલો નાખે છે? હા, એક ના આવ્યું. હા, બે.
એક ના ખાજી એટલે આઈ જીતી ગયો.
હા, યુવરાજભાઈ વિનર થઈ ગયા. યુવરાજભાઈ વિનર થઈ ગયા અને નૂતનભાઈ આયા છે.
આયા, આવી ગયા, આ જીતી ગયા.
આ ટીમ છે અમારી.
ફોન લેવું આલે બધો. ફોન બધા લેવું આલે.
સદેવ અમાર.
ફોન બધા લેવું આલ દો.
યુવરાજભાઈ મળે છે મેગી.
10 રૂપિયા વાળી બાલાજી કંપનીની.
કુલદીપાલ છે, કુલદીપાલ.
પૂરા ચાલ લે, ફેર લે.
કુલદીપાલ છે. આ વિનર છે. એના પર ઓમ ઓમ આય, ઓમ બે હાથ પકડ, ઓમ લે, મેગીન પકડ બે હાથ.
હા.
ઓમ આ, હા.
કુલ્લે જીત્યા તો કુલ્લે મળે.
હા, કાલના બ્લોક વિડીયોમાં હેર્યા જીત છે.
કોક દાડો કુલ્લે જીતશે, ઉમરે જીતશે, બધા જીતશે, એવા બધા ઇનામ મળશે.
ચેલેન્જ વિડીયોમાં રોજ અમુક નવા નવા આવશે. અને આ મેગી મળી છે યુવરાજભાઈ, આમ બનાવીને ખોતાને, બરોબર. આ યુવરાજભાઈ જીતી ગયા છે. આમ બીજો ચેલેન્જ વિડીયો લઈને આવશું કાલના વિડીયોમાં. ત્યાર સુધી બનાવી રહેજો બ્લોકમાં. જય માતાજી. આ વિડીયો ગમ્યો હોય તો
કોક બોલો હેડો, કોક બોલો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એટલે બોલે.
આ વિડીયો જોવા બદલ આભાર. અને તમારે કોઈ કહેવું છે કે કાલના વિડીયોમાં રમીશું એવું કોઈ કહેવું છે?
કયો કયો લે નાટક કયો મેં કહું મારે.
કયો કે કાલના વિડીયોમાં લઈને આવશું ને કાલનો વિડીયો.
એમ કહી દો.
કાલે મળશું કાલના વિડીયોમાં.
એ જયા, કોણ ઇનામ વાળી દી લાઈટ.